Banaskantha માં બેવડી ઋતુના કારણે દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. બનાસકાંઠા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. આ સાથે જ જિલ્લામાં આવેલા અલગ અલગ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ દરરોજ 1500થી 2000 કેસ નોંધાઈ રહ્યા છે. બેવડી ઋતુના કારણે રાત્રે ઠંડક તો દિવસે આકરી ગરમીનો અનુભવ થાય છે. વહેલી સવારથી જ કેશ કાઉન્ટર પર દર્દીઓની લાંબી લાંબી લાઈનો જોવા મળે છે. મોટા ભાગના દર્દીઓને તાવ, શરદી અને ખાંસી જેવી સામાન્ય સમસ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી વિગત મેળવીએ. ધ્રુવ, Banaskantha માં બેવડી ઋતુના કારણે દર્દીઓની સંખ્યામાં વધારો, સિઝનલ ફ્લૂ જોવા મળી રહ્યો છે, સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાઈનો, શું વિગતો?
લાગી રહ્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક રાત્રે ઠંડક તો વહેલી સવારથી જ ક્યાંક આકરી ગરમીનો અનુભવ બનાસકાંઠાના લોકો કરી રહ્યા છે. અમારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, સિવિલ ખાતેના દ્રશ્યો છે જ્યાં આગળ વહેલી સવારથી લોકો આવી રહ્યા છે, લાઈનોના અંદર ઉભા રહેવા માટે મજબૂર બન્યા છે. જે રીતે વાત કરવામાં આવે તો આકરી ગરમીનો અનુભવ, રાત્રે ઠંડકનો અનુભવ, આ મિશ્ર ઋતુનો અનુભવ જિલ્લાના વાસીઓને થવા લાગી રહ્યો છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક વિવિધ રોગોને લઈને લોકો અત્યારે લાઈનોના ઉભા રહેલા જોવા મળી રહ્યા છે. કેસ કાઉન્ટર ઉપર પણ મોટી સંખ્યાના અંદર દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. વિવિધ રોગોને લઈને ક્યાંક દર્દીઓ હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે. તાવ, શરદી, ખાંસી જેવા રોગોને જે લઈને ક્યાંક ને ક્યાંક દર્દીઓની સંખ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો મિશ્ર ઋતુનો અનુભવ જે રીતે જિલ્લાના વાસીઓને થઈ રહ્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક પીએચસી અને સીએચસી જે જિલ્લાના સેન્ટરો છે ત્યાં આગળ 1500થી 2000ના કેસો રોજના નોંધાવી રહ્યા છે. એટલે ખાસ કરીને મોટી સંખ્યાના અંદર દર્દીઓ વિવિધ રોગોને લઈને આવતા નજરે પડી રહ્યા છે. કેસ કાઉન્ટર ખાતે પણ અત્યારે દર્દીઓની લાઈનો લાગી છે. લાંબી લાંબી જે કતારો છે દર્દીઓની જોવા મળતી હોય છે. દર્દીઓને ધસારો પણ અહીંયા જોવા મળતો રહ્યો છે. મારા કેમેરામેનને કઈ જે દ્રશ્યો બતાવી રહ્યા છે, સિવિલ ખાતેના જે દ્રશ્યો છે, મોટી સંખ્યામાં દર્દીઓ અત્યારે વહેલી સવારથી આવતા નજરે પડી રહ્યા છે. વિવિધ રોગોને લઈને ખાસ કરીને દર્દીઓ છે તે સિવિલમાં આવતા હોય છે, કેસ કાઉન્ટર ઉપર પોતાના વિવિધ રોગોને લઈને કેસ કઢાવતા હોય છે. તે બાદ જે રીતે વાત કરવામાં આવે, સિવિલના ડોક્ટરો દ્વારા તેમને સલાહ આપવામાં આવતી હોય છે, તે બાદ તેઓ દવા લેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક રોગો જો વધુ હોય છે તો તેની સારવાર પણ ક્યાંક તેઓને મળતી હોય છે. એટલે ખાસ કરીને વાત કરવામાં આવે તો હાલ જે રીતે મિશ્ર ઋતુનો અનુભવ જિલ્લાના લોકોને થઈ રહ્યો છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક પીએચસી અને સીએચસી સેન્ટરોમાં પણ રોજના 1500થી 2000 કેસ નોંધાઈ રહ્યા છે. આ સાથે દર્દીઓની પણ ક્યાંક સંખ્યામાં જે વધારે નોંધાય છે.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા.